હળવદ શહેરમા નગરપાલીકાની ચૂંટણીમાં સૌપ્રથમ આમ આદમી પાર્ટીના ઉમેદવારની ઉમેદવારી નોંધાઈ. મોરબી જિલ્લાના હળવદ શહેરમાં આમ આદમી પાર્ટીની વિચારધારાથી પ્રેરિત થઈ શિક્ષિત લોકો પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે, ત્યારે આટલા વર્ષોથી હળવદમાં ભાજપનું શાસન હોય છતાં લોકો રોડ રસ્તા, ઉભરાતી ગટરો, પીવાના પાણી આવા ઘણા બધા પ્રશ્નોથી જનતા પીડાઈ રહી છે. હળવદના લોકો આ વખતે પરિવર્તનનું મન બનાવી લીધું છે. Story report by Parth Velani.
Halvad નગરપાલિકાનું ઇલેક્શન હવે નજીક આવી રહ્યું છે, ત્યારે આ વખતે સૌ પ્રથમવાર નગરપાલિકાના ઇલેક્શનમાં ભાજપ કોંગ્રેસની સાથે ત્રિપાંખીયો જંગ આમ આદમી પાર્ટી પણ હવે મેદાનમાં છે, એટલે ત્રિપાંખીયાનો જંગ ખેલાવાનો છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ ઘણા સમયથી ગ્રાઉન્ડ ઉપર મતદારોને રીઝવવા માટે એડીચોટીનું જોર લગાવી રહ્યા છે અને ફૂલ જોશમાં કામગીરી શરૂ કરી દીધી છે. અને હળવદના સાત વોર્ડ છે, એની ચાર ચાર બેઠકો એટલે કુલ અઠ્યાવીસ બેઠકો થાય, એટલે અઠ્યાવીસ બેઠકો ઉપર આમ આદમી પાર્ટીના ઉમેદવાર પણ ઊભા રાખવાના છે અને મોટી મોટી સંખ્યામાં જ્યારે મત એમને લઈ અને ભવ્ય વિજય મેળવવાનો હોય એવી આશા આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ અને જે ઉમેદવારો આશા રાખી રહ્યા છે. ત્યારે સૌ પ્રથમવાર જે આ વખતે એ ચૂંટણી લડવાના છે ત્યારે એને મામલતદારમાં પોતાના ઉમેદવારી પત્ર રજૂ પણ કર્યા હતા, તો વાજતે ગાજતે સૌ કાર્યકર્તાઓમાં પણ આનંદ જોવા મળ્યો હતો. તો આ જુઓ વિડીયો. અને હવે આવનાર સમય આપણે અઢાર તારીખે બતાવવાનો છે કે આમ આદમી પાર્ટી કેવું મેદાન મારે છે, કેટલા મત લેશે અને કેટલી બેઠકો પર વિજય મેળવશે, અને જો વિજય મેળવશે તો એનું પ્રભુત્વ કેવું કેવું રહેશે. પરિવર્તનની જે વાતો કરે છે તો એ ચૂંટણી બાદ ખબર પડશે કે કેવું એ પરિવર્તન લાવી શકે છે. અને એ અઢાર તારીખ પછી આપણે એ જોવાનું છે કે આમ આદમી પાર્ટી શું એ રિઝલ્ટ લાવે છે અને મતદારોને રીઝવવા માટે કેવો પ્રયત્ન કર્યો, કેવી મહેનત કરી, એ અઢાર તારીખે આપણને બધું ખબર પડશે. Parth Velani, Maa News Live, Halvad.